મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ મહિમા અને ઉત્પત્તિનું વિગતવાર વર્ણન. ભારતની પવિત્ર ભૂમિ પર સ્થિત 12 જ્યોતિર્લિંગોમાંનું એક મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ શ્રદ્ધા અને આસ્થાનું પ્રતીક છે. મધ્યપ્રદેશના ઉજ્જૈન શહેરમાં આવેલું આ મંદિર ભગવાન શિવના સૌથી ભવ્ય અને શક્તિશાળી સ્વરૂપોમાંના એક મહાકાલનું નિવાસસ્થાન માનવામાં આવે છે. મહાકાલ એટલે મૃત્યુના દેવ, જે કાળ એટલે કે સમયના પણ સ્વામી છે. આ મંદિરનો મહિમા અપરંપાર છે અને તેની ઉત્પત્તિ સાથે અનેક પૌરાણિક કથાઓ જોડાયેલી છે. મહાકાલેશ્વરની ઉત્પત્તિ પૌરાણિક કથા. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગની ઉત્પત્તિ સાથે જોડાયેલી કથા સ્કંદ પુરાણના અવંતીખંડમાં વિગતવાર વર્ણવેલી છે. આ કથા ઉજ્જૈન નગરીના રાજા ચંદ્રસેન અને એક શિવભક્ત ગોપ બાળક સાથે સંબંધિત છે. પ્રાચીન કાળમાં ઉજ્જૈન અવંતી નગરીમાં ચંદ્રસેન નામના રાજા રાજ કરતા હતા. તેઓ ભગવાન શિવના પરમ ભક્ત હતા અને તેમની ભક્તિ અતૂટ હતી. તે જ સમયે એક દિવસ ઉજ્જૈન પર એક શક્તિશાળી રાક્ષસ દૂષણનું આક્રમણ થયું. દૂષણ રાક્ષસને બ્રહ્માજી પાસેથી વરદાન મળ્યું હતું કે કોઈ દેવતા કે મનુષ્ય તેને મારી શકશે નહીં. તેના આક્રમણથી ત્રાસીને ઉજ્જૈનના લોકો અને રાજા ચંદ્રસેને ભગવાન શિવને પ્રાર્થના કરવાનું શરૂ કર્યું. આ જ સમયગાળામાં શ્રીકર નામના એક ગરીબ ગોપ બાળકને રાજાની શિવપૂજા જોવાની તક મળી. તે રાજાની ભક્તિથી એટલો પ્રભાવિત થયો કે તેણે પણ પોતાના ઘરે એક શિવલિંગ બનાવીને તેની પૂજા કરવાનું શરૂ કર્યું. તે એટલી ઊંડી ભક્તિમાં લીન થઈ ગયો કે તે પોતાના માતા પિતા દ્વારા બોલાવવામાં આવતા પણ સાંભળી શકતો ન હતો. જ્યારે તેની માતાએ તેને ઘસીને ઉઠાડ્યો ત્યારે શિવલિંગ ખંડિત થઈ ગયું. આનાથી તે ખૂબ દુઃખી થયો અને જોર જોરથી રડવા લાગ્યો. તેની ભક્તિ અને શોક જોઈને ભગવાન શિવ પ્રસન્ન થયા અને ત્યાં પ્રગટ થયા. ભગવાન શિવના પ્રાગટ્ય સાથે જ રાજા ચંદ્રસેનની પ્રાર્થના પણ પૂર્ણ થઈ. ભગવાન શિવે દૂષણ રાક્ષસને તેની સેના સાથે નષ્ટ કરી નાખ્યો અને ઉજ્જૈનના લોકોને તેના આતંકમાંથી મુક્તિ અપાવી. રાજા અને લોકોએ ભગવાન શિવને ત્યાં જ કાયમ માટે નિવાસ કરવા વિનંતી કરી. ભક્તોની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શિવ ત્યાં મહાકાલેશ્વર જ્યોતિર્લિંગના રૂપમાં સ્થિર થયા. આ રીતે આ પવિત્ર જ્યોતિર્લિંગની ઉત્પત્તિ થઈ. સ્થાપત્ય શૈલી. મંદિરની સ્થાપત્ય શૈલી મુખ્યત્વે ભૂમિજ અને મરાઠા શૈલીનું મિશ્રણ છે. મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત શિવલિંગ સ્વયંભૂ છે, એટલે કે તે સ્વયં પ્રગટ થયું છે. આ જ્યોતિર્લિંગ નીચે ભૂગર્ભમાં આવેલું છે, જ્યાં ગર્ભગૃહમાં પ્રવેશ માટે સીડીઓ ઉતરવી પડે છે. મંદિરની ઉપર એક શિખર છે, જે તેના ભવ્યતામાં વધારો કરે છે. મંદિર પરિસરમાં અન્ય અનેક દેવદેવીઓની નાની પ્રતિમાઓ પણ સ્થાપિત છે, જેમ કે ગણેશ, પાર્વતી, કાર્તિકેય અને નંદી. મહાકાલેશ્વરનો મહિમા શા માટે આટલું મહત્વપૂર્ણ છે?
મહાકાલેશ્વર મંદિરનો મહિમા તેની ધાર્મિક અને આધ્યાત્મિક વિશિષ્ટતાઓ માટે છે. તે માત્ર એક પૂજા સ્થળ નથી, પરંતુ ભક્તિ અને શક્તિનું કેન્દ્ર છે. સ્વયંભૂ જ્યોતિર્લિંગ. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ સ્વયંભૂ છે. અન્ય જ્યોતિર્લિંગોની જેમ તેને મંત્રશક્તિ દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું નથી. આ જ કારણ છે કે તેની પૂજા અને દર્શનનું વિશેષ મહત્વ છે. દક્ષિણાભિમુખી જ્યોતિર્લિંગ. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ દક્ષિણાભિમુખી છે, જેનો અર્થ છે કે તેનું મુખ દક્ષિણ દિશામાં છે. સામાન્ય રીતે શિવલિંગો ઉત્તર દિશાભિમુખી હોય છે. દક્ષિણાભિમુખી શિવલિંગનું દર્શન કરવું મોક્ષદાયક માનવામાં આવે છે, કારણ કે દક્ષિણ દિશાને મૃત્યુની દિશા માનવામાં આવે છે અને મહાકાલ મૃત્યુના દેવ છે. કાલ ભૈરવ અને શક્તિપીઠ. ઉજ્જૈન નગરીમાં મહાકાલેશ્વર મંદિર ઉપરાંત કાલ ભૈરવ મંદિર અને હરસિદ્ધિ માતા મંદિર, જે એક શક્તિપીઠ છે, પણ છે. આ ત્રણેય પવિત્ર સ્થળોનો મહિમા એકબીજા સાથે જોડાયેલો છે અને ઉજ્જૈનને એક અનોખું તીર્થ સ્થળ બનાવે છે. ભસ્મ આરતી. મહાકાલેશ્વરની સૌથી વિશિષ્ટ અને ભવ્ય પરંપરા ભસ્મ આરતી છે. દરરોજ સવારે સૂર્યોદય પહેલા શિવલિંગને તાજી સળગાવેલી ચિતાની ભસ્મથી સ્નાન કરાવવામાં આવે છે. આ આરતીને જોવા માટે શ્રદ્ધાળુઓ દૂર દૂરથી આવે છે. એવી માન્યતા છે કે આ આરતીમાં ભાગ લેવાથી જીવનના તમામ દુઃખ દૂર થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ આરતીમાં માત્ર પુરુષોને જ પ્રવેશ મળે છે અને તે પણ વસ્ત્ર પહેરીને. સ્ત્રીઓ પડદા પાછળથી દર્શન કરી શકે છે. મહાકાલની નગરી. ઉજ્જૈનને મહાકાલની નગરી માનવામાં આવે છે. એવી લોકવાયકા છે કે આ નગરીના રાજા મહાકાલ સ્વયં છે અને તેથી અહીં કોઈ રાજા કે શાસક રાત્રે રોકાઈ શકતા નથી. મહાકાલેશ્વર સાથે જોડાયેલા મુખ્ય તહેવારો અને ધાર્મિક વિધિઓ. મહાકાલેશ્વર મંદિરમાં આખું વર્ષ વિવિધ તહેવારો અને ધાર્મિક વિધિઓનું આયોજન થાય છે, જે શ્રદ્ધાળુઓને આકર્ષે છે. શિવરાત્રિ. મહાશિવરાત્રિનો તહેવાર અહીં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ દિવસે મંદિરમાં રાતભર પૂજા અર્ચના અને ભજન કીર્તન ચાલે છે. શ્રદ્ધાળુઓની લાંબી કતારો લાગે છે. શ્રાવણ મહિનો. હિન્દુ ધર્મમાં પવિત્ર ગણાતા શ્રાવણ મહિનામાં મહાકાલેશ્વર મંદિરમાં વિશેષ પૂજા અને દર્શનનું આયોજન થાય છે. આ મહિનામાં ભગવાન મહાકાલની સવારી પાલખી નગર ભ્રમણ માટે નીકળે છે, જેને જોવા માટે હજારો ભક્તો ઉમટી પડે છે. કાર્તિક મહિનો. કાર્તિક મહિનામાં પણ અહીં વિશેષ ઉત્સવોનું આયોજન થાય છે, જેમાં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ભાગ લે છે. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગનું દર્શન કરવું એ માત્ર એક ધાર્મિક યાત્રા નથી, પરંતુ એક આધ્યાત્મિક અનુભવ છે. અહીં આવનાર દરેક ભક્તને શાંતિ, શક્તિ અને આત્મિક આનંદની અનુભૂતિ થાય છે. આ મંદિર ભારતીય સંસ્કૃતિ, સ્થાપત્ય અને ધાર્મિક પરંપરાનું એક અદ્ભુત ઉદાહરણ છે, જે સદીઓથી ભક્તોને આકર્ષતું રહ્યું છે.